હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, દિત્યા વહી ગઈ છે ટ્યુશનમાં અને નરેશ આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા, કેમ કે અહીંયા એનું આજથી શેડ્યુલ સ્ટાર્ટ કરી દીધું છે બધું. આજનો દિવસ તો બધું શેડ્યુલ પ્રમાણે રેગ્યુલર ચાલે છે. હવે આગળ દિવસો જેમ જેમ જાતા જશે એમ ખબર પડતી જશે કે શેડ્યુલ પ્રમાણે ચાલે છે કે નરેશ પ્રમાણે ચાલે છે.
<laughs> શેડ્યુલ પ્રમાણે જો ભાઈ, સવારે વહેલું ઉઠી જવાનું નવ વાગે, પછી કામ કરવાનું, જે પણ શેડ્યુલ હોય એ ટાઈમ પ્રમાણે કામ કરવાનું.
એક હમ હમ આજનો એક દિવસ તો આવેલું છે બરોબર ટાઈમ.
બે સ્કૂલમાં હોય ને એવી રીતના, તે રિસેસ પડે ત્યાં જ બહાર નીકળવાનું.
અત્યારે નરેશની રિસેસ છે હા થોડીક વાર.
હમ હોસ્ટેલમાં હોય એમ સાંજે સૂઈ જવાનું સમયે, બરોબર.
હમ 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 સરગવાની સીંગું છે વાડામાં, તો હેલ્ધી શાક કહેવાય ને, આજે એ શાક બનાવીએ આપણે.
અત્યારે આપણે શું બનાવવાનું છે? તું કંઈક કહેતી હતી. હમ
પહેલાં તો સ્પેશિયલ વાડામાં જવું જોશે સીંગું તોડવા માટે. ચલો, એ માંડવી હમી કરતા હતા.
બરોબર. જો મમ્મી આ શું કરે છે?
પવન નતો તો પાછું લીધો. એટલે હમણાં
આ પવન છે જ નહીં પણ અહીં જરાય.
જરાય પવન પાંદડું એ નથી હલતું, પવન જ નથી જરાય.
ક્યાંય આવતો નથી કાં? પવન હોય ને તો ફોતરા બધે ઉડી જાય, ધૂળ કાઢી થતી હતું.
હમ
ચાલો, તો જે આપણે વાડામાં જવાની તૈયારી કરતા હતા ત્યાં જ આપણી ઘરે જો મહેમાન આવી ગયા છે.
વિડીયો ચાલુ કરી દો, મહેમાન આવી.
હમણાં અમારી બેનની સગાઈ છે, તો બેન તમારે બાણે ન નીકળવાનું હોય, આમ કાકીને એકને મોકલી દીધા
વધુ તો વાર છે યાર.
મને તો
હોત તો
હું
એવું છે કે સગાઈ નથી જવું પડશે એવું લાગે મને.
તમારે હવે બહાર નહીં નીકળવાનું. સાચી વાત છે, આખો કારોબાર માથે લઈને જ ફરે છે અમારી બેન, બધું ટેન્શન અમારી બેનની
કારભાર માથે લઈને ફરું.
મેં બે કીધું તો ભીખો કે કે મમ્મી હું બે ત્રણ દી છેનો રજા લઉં ને તું આજ ફરી લઈશ.
માથે છે.
હું કહું તો આજ હું જાઉં.
હું
પછી એને કાલ
સાચી વાત છે.
જલપા ભાભી નાખો કારભાર આપવા જઈ હવે.
લઈ લો.
મને અપાવી તું.
વજન થઈ જાય તો વજન થોડોક એનું દે ને થોડોક મને દે.
તમને સપનું હોય ને મારે હે બેયને દઈ દો હાલો ને, એટલે મારે કઈ ઉપાધિ નહીં. મારા પ્રસંગ છે એટલે હું તો કામ ન કરું.
હા, હવે તારે રજા ઉપર ઉતરી
ન કરાય.
તો
જવાનું છે.
મારે રજા ઉપર આ
તો તાર ભાભી આજ જ આવી જાય છે.
હાલો, મને લેતા જ જાવ, આમે હું અહીંયા હવે નવરી જ છું.
હું રો- હું રોકાણી હતી એટલે એને રોકાવું પડશે હવે.
હા, સાચી વાત છે.
જા ને.
બોલો, હું માઇક લઈને આવું, હું માઇક લઈને આવું.
બોલો બોલો, એ આ અમારે માઇક વાળા છે, માઇક પકડીને રાખશે.
બોલ બોલ.
બોલો.
એ એ એ એ તારો કાર ભાર સંભાળે છે ને હું એનો કારભાર સંભાળું.
પાછું ઈ હાચી વાત છે, કારભાર હાચવવો પડશે.
સાચી વાત છે. હાલો હાલો, અંદર હાલો.
ચલો તો આપણે છે ને અત્યારે વાડામાં પહોંચી ગયા છે ને અહીંયાથી છે ને આપણે સિંગુ તોડવાની છે. એક બે સિંગ તો તોડી છે જલપાઈ ને હવે છે ને આપણે અહીંયા ઉપર છે, ઊંચી છે જો અહીંયા. હાલે
હમ બહુ ઉપર સીંગું છે જે મારાથી તો અંબાતી નથી, એટલે આપણે નરેશની મદદ લેવી પડશે. નરેશ નહીં હો, સરગવો બટકણો હોય નરેશ, નહીં હો.
અહીંયા અહીંયા નો હોય ને જો રે, આ લાકડીઓ છે અહીંયા, કેટલી બધી લાકડીઓ છે, આગળ પડી જાય અહીંથી.
હા, બસ લાકડીથી પાડો, બાકી ઉપર નથી ચડવાનું.
હાલે બાકી જીભથી પાડ લઈએ જલપાની, જલપાની જીભ મોટી છે.
નરેશની નરેશની જીભ બહુ હાલે. અત્યારે છે ને સરગવાની શીંગો ખાવાની બહુ મજા આવે. ચાલો, તો શીંગો તો બહુ બધી છે, પણ બહુ ઉપર ઉપર છે અને એકદમ મસ્ત ભરાવદાર શીંગું છે. તો હવે નરેશે લાકડી લીધી છે.
આવી
આ આવી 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 આવી, એ તો અંબાઈ જાય ત્યાંથી તો.
અહીંયા ઉપર જ રહી ગઈ.
હા, જો કેટલી મસ્ત સિંગ છે, એકદમ ભરાદાર.
એક અહીંયા છે ને એક અહીંયા રહી ગઈ.
આવી સિંગ હોય ને નરેશ તો ખાવાની બહુ મજા આવે. જો આવી ભરાવદાર સિંગુ.
એવી જ પાડવાની છે આપણે. હજુ આની ઉપર છે, ઉપર ચડી જવું છે.
હમ ઉપર પતરા ઉપર ચડો તો થાય નરેશ, કેમ કે સરગવો છે ને એ બટકણો હોય એટલે એનો વિશ્વાસ ન કરાય.
પતરા ઉપર જ ચડવું પડશે. સરગવામાં નથી જવું, પણ આપણે સરગવા નથી જવું.
હાથ પગ ભાંગે તો શું કરવું? એક તો મેરેજની સિઝન આવીને. વાહ, નરેશનું આ કામ ફાવે છે.
મને તો બધુંય ફાવે.
આપણે બધાયને શાક અત્યારે થઈ જાય ને એ પ્રમાણે આપણે સીંગું પાડવાની છે. ઘણી બધી સીંગું છે એમાં ઉપર. વાહ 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 વાહ, <laughs> ખોટે ખોટું વાહ વાહ કરી મેં તો હાવ.
આવી ગયા. વાહ વાહ વાહ.
હા, આટી મારીને પાડી.
ઓલી બાજુ છે ને વધુ છે, ત્યાંથી જ પાડવી પડશે.
હમ નરેશ ચડી ગયા છે હવે સરગવાની ઉપર.
અહીંયા સિંગુ છે બહુ મસ્ત ની.
ત્યાં સુધી કોઈ પહોંચતા ન હોય ને નરેશ આપણે પાડવામાં. મમ્મી લઈ આવતા હોય પણ અહીંયા આગળ આગળથી જ પાડીને લઈ આવતા હોય, ત્યાં સુધી તો પહોંચાય નહીં.
હમ
એટલે એકદમ સરસ ભરાવદાર સીંગું છે ત્યાં જો. વાહ, મસ્ત છે. પણ ત્યાંથી પતરા ઉપર પડશે તો કેમ અંબા હે?
એ પછી જોયું જાહે.
તમે કોઈ દિવસ આવી રીતે ઝાડ ઉપર ચડીને કાંઈ પાડ્યું છે તમે?
કોણે? હું તો આજ કરતો અટાણ સુધી.
શું કરતા સુધી બધા ઝાડવામાંથી ચોરી કરીને ખાતા એમ કે?
ચોરી હું ઘરના ન હોય જાડવા, આ કટાણ કઈ ચોરી કરીએ
અટાણે તો ઠીક કે આપણું જ છે. તમે કહો ને કે મેં અટાણ સુધી આવું જ કર્યું એટલે.
કે પેલી વાર થોડું જાડવું જોયું.
હવે અત્યારના છોકરાએ તો ઝાડવા જોયા, હું ઝાડવામાં ઓલું નહીં કર્યું હોય કાંઈ, કેના ઝાડવા છે એ ખબર નહીં હોય. બાકી આપણું જે બચપન હતું એ બહુ મસ્ત હતું નરેશ.
મોટી મોટી બાયુને નથી ખબર પડતી ને.
હવે મોબાઈલ ને આઈપેડ ને એવું બધું આવી ગયું ને એટલે છોકરાઓ એમાં હલવાઈ ગયા. બાકી આવું બધું કુદરતી સૌંદર્યમાં આવી રીતે રમવાની મજા જ કંઈક અલગ હોય છે. નરેશ, ત્યાં બટકણો હોય સરગવો નરેશ,
જરાક આઈડો ને આખું તૂટી ગયું. હા, તો વાત તારી સાચી. જો એટલે સારું ને.
એટલે તો બધા ચડે નહીં કઈ સરગવા ઉપર. બટકણું હોય બટકી જાય તરત જ.
હું એ કીધું ને અહીંયા કેટલે સેટો ઊભો
તમે તો આ જાડું થડ જરાક છે ને એટલે મેં ત્યાં તમને પગ મૂકવા દીધું. બાકી આ તમે ડાળખી ઉપર ઊભી ન શકો, બટકી જાય.
વો. હા, ભારી તારો ઉપકાર હો ભાઈ.
અને આ નરેશ તમને મેં સીંગું તોડવાની કીધી હતી, તમે તો આખી આખી ડાળખી જ તોડી નાખી, જોઈ લે.
આમાં તોડવી પડે એમાં છે એક એક કઈ તોડવા પુગાય.
પણ સે એક ડાળખીમાં કેટલી સીંગું છે જો, એક બે ત્રણ ચાર પાંચ છ.
બીજી ડાર આવી જો અહીંયા.
સરગવો રેવા દેજો, બાકી મમ્મી પપ્પા ખીજાય. એ સીંગું તોડવા ગયા હતા કે આખો સરગવો તોડવા ગયા હતા? જોઈ લે,
સરગવાના પાંદડા પણ બહુ સારા, આના ભજીયા થાય.
ભજીયા થાય ને. ઘણા લોકો છે ને આના પાંદડા સૂકવી અને એની ફાકી બનાવે અને પછી ફાકી ખાય, એ પણ બહુ સારી.
તો અટાણ આપણે એ કરવું છે.
શું ફાકી બનાવી,
હા,
સુકવણી કરી અને ફાકી બનાવે બધા લોકો. મેં જોયું હતું વિડીયોમાં, ને આપણે તો કોઈ દી ટ્રાય નથી કરી, પણ બધા એમ કહે કે આ સ્વાસ્થ્ય માટે બહુ સારી એમ.
તો જાજી સિંગુ તોડાઈ ગઈ છે. આપણે થઈ જાય બે ત્રણ દિવસનું.
એ આ પાંદડા આનું ફૂલ દેખીને મને ભજીયા બનાવવાનું મન થઈ ગયું. કેવા સરસ ફૂલ ને પાન અલા છે, કૂણા કૂણા પાંદડા.
એમાં હજુ થાત સિંગુ નહીં.
હા, નરેશ આખી આખી ડાળખી જોઈ લે, તોડી લીધી.
આમાંથી હું તોડી નાખું, જુડો બનાવી લઉં, જુડો. આપણે ખબર
હજુ એક જોડો, એક જોડો અહીંયા છે.
નરેશ, આપણે આની પહેલા નહોતું પૂછ્યું સરગવા વિશે, ત્યારે કેટલી બધી કોમેન્ટ આવી હતી સરગવાની સિંગુની, ખબર છે તમે વાંચ્યું તું કે અમારે છે ને સરગવાની સિંગ અહીંયા પચાસની ત્રણ મળે છે.
હા હમ હમ હમ
કોઈ એમ કીધું હતું કે અમારે તો અહીંયા સોની ત્રણ મળે છે ને એવી રીતે અલગ અલગ પ્રાઇસ બધાએ કીધી હતી સરગવાની સિંગોની.
બરોબર છે. કોઈને પંદરની ત્રણ મળે ને કોઈને મફતમાં મળે ને કોકને બે રૂપિયાની મળે ને કોકને પાંચ રૂપિયાની મળે ને આપણે મફતમાં તોડીએ છીએ અટાણે એને.
હા, અત્યારે જો આપણે કેટલી બધી સિંગો તોડી લીધી.
પણ આપણે મહેનત કરીને મહેનતના રૂપિયાનું લીધા ને.
અને આપણે એવું કંઈ નથી, જો અહીંયા એક સીસીટીવી કેમેરો પણ આપણા વાડામાં ફિટ કરી દીધો છે, એટલે હવે આપણા વાડામાં ચોરી નહીં થાય. કોઈ વિડીયો જોતા હોય ને આવ્યા હોય ને ડ્રેગન ફ્રૂટ તોડવા, હવે ધ્યાન રાખજો, અમારા વાડામાં સીસીટીવી કેમેરો પણ છે, હવે કેમેરામાં કેદ થઈ જશે.
હમ જો આની પહેલાં આપણે દેખાડ્યું ને ત્યારે કેટલા બધી ડ્રેગન ફ્રૂટ હતા, દસ પંદર. હવે કોઈ નથી રહ્યા.
તો એક ફૂલ નથી હવે, કેમ કે એની સિઝન નહીં હોય અત્યારે,
નજર લાગી ગઈ છે વિડીયો દેખાડે દેખાડ થતા એટલે.
ખબર નહીં. હા
આમાં મારે છે ને જૂનું ચપ્પલ હોય ને એ બાંધવું પડશે તો નજર ન લાગે.
સાચી વાત છે. બાકી એક ફૂલ નથી, બાકી તો કેવા મસ્ત ડ્રેગન. જે દિવસની ડ્રેગન ફ્રૂટની ચોરી થાય ને તે દિવસનું ડ્રેગન ફ્રૂટ પૂરું થઈ ગયું. હા ચાલો, તો આપણે થોડીક જ સિંગો તોડવા માટે આવ્યા હતા, પણ નરેશને આજે મજા આવી ગઈ ને એટલે જેટલી સરગવામાં સિંગો હતી ને બધી જો તોડી લીધી. કેટલી મસ્ત સિંગો છે. આપણે એમ થાય કે જલ્દી બાફીને જલ્દી ખાઈ લઈ, આ સ્વાસ્થ્ય માટે પણ બહુ સારી હો સિંગો. ચાલો તો અહીંયા છે ને આપણે શીંગુનું શાક બનાવવાનું છે, એટલે હળદર નિમક નાખી સિંગુ કટિંગ કરી, વોશ કરી અને બાફવા માટે મૂકી દીધી છે. ધીમા તાપે હમણાં પાંચ દસ મિનિટમાં સરસ બફાઈ જશે, અધકચરી થોડી ઘણી. અને અહીંયા મૂકી દીધી છે ખીચડી. હવે સિંગુ બફાઈ પછી આપણે એનું શાક વઘારશું. અને અમારા દિત્યાબેન પણ આવી ગયા છે ટ્યુશનમાંથી. કા દિત્યા? આવીને બહુ ભૂખ લાગી છે એટલે અત્યારે એ તલ સાંકડી માંડવી પાકને એવું ખાય છે, કેમ કે હજી રસોઈ બની નથી એટલે પછી એનું હોમવર્ક કરાવવું એને. ચાલો ફટાફટ જે મસાલા કરવાના છે ને શાકના એ ફટાફટ પહેલા કરી લો મસાલા. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની સરગવાની શીંગ છે ને બફાઈ ગઈ છે, પાંચ સાત મિનિટમાં જ આપણે બાફી લીધી છે, જો એકદમ સરસ. અને અહીંયા જો આપણે શાક વઘારવાની પણ બધી તૈયારી કરી લીધી છે. ડુંગળી, ટમેટું, આદુ, મરચું અને લસણની પેસ્ટ, મીઠા લીમડાના પાન, અને અહીંયા મેં છે ને માંડવીના બિયાનો ભૂકો કરી લીધો છે. અને હવે એમાં ચણાનો લોટ એડ કરવો છે, એટલે છે ને થોડી ઘાટી ગ્રેવી થાય એ હું આગળ આગળ વઘારી લઉં ને શાક, પછી તમને એની બધી પ્રોસેસ કહું. ચાલો તો જો અહીંયા છે ને કટિંગ કરેલા બધા શાકભાજીનો મસ્ત વઘાર મારી દીધો છે, સૂકા મસાલા નાખી દીધા છે. હવે આને છે ને થોડું પાણી એડ કર્યું છે અને આ ગ્રેવી જેવું થઈ જાય ને થોડીક વાર ચડવા દઈએ આપણે બે ત્રણ મિનિટ, એટલે મસ્ત સંતળાઈ જશે.
પછી એની અંદર આપણે સિંગ એડ કરવાની છે. અને અહીંયા જો મેં છે ને માંડવીના બી અને થોડુંક ચણાનો લોટ ગ્રેવી માટે છે ને બે મિક્સ કરી લીધું છે. એ પછી આ ગ્રેવી આની અંદર એડ કરશું ને એટલે શાકનો રસો એકદમ ઘાટો થઈ જશે. તો આ રીતનું મારું સરગવાનું શાક હું આજે બનાવું છું. બાકી બધા છાશ નાખીને પણ બનાવતા હોય, એ પણ સરસ બને, સ્વાદિષ્ટ બને, પણ આજ મેં કંઈક અલગ રીતથી બનાવ્યું છે. આવું કોરું મોરું ખાવાની મજા આવે. અને મમ્મીએ જો અહીંયા છે ને રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે ચૂલા ઉપર. મસ્ત મસ્ત રોટલા બની જાય ત્યાં શાક પણ આગળ બની જશે. પછી ગરમા ગરમ રોટલા ને સરગવાની શીંગનું શાક.
ફાવે રોટલા ઘડવાના, રોટલા ઘડવાનું ફાવે હું બેઠે બેઠા.
હમ હમ
એ બનીને આકરો થઈ ગયો.
તો જો અહીંયા છે ને આપણે ચણાના લોટ અને માંડવીના બિયાની જે ગ્રેવી નાખી હતી ને તો જો બધું શોષાઈ ગયું આપણું પાણી અને તેલ હતું ને બધું. હવે આ ગ્રેવીમાં છે ને આપણે થોડુંક પાણી એડ કરશું, કેમ કે ચણાનો લોટ છે એટલે પાણી શોષાશે. અને આને પણ હવે આપણે છે ને બે ચાર મિનિટ સુધી સાંતળવા દેશું, પછી એમાં છે ને શીંગો એડ કરશું આપણે. તો જો શાકમાં છે ને આપણે ગ્રેવી એડ કરી દીધી છે અને શીંગું પણ એડ કરી દીધી છે સરગવાની, અને બધું સરસ જો મિક્સ કરી દીધું છે. હવે આમાં થોડુંક પાણી એડ કરી અને આને છે ને હવે ચડવા દેવાનું છે. બે ચાર મિનિટ સુધી ચડવા દઈએ ધીમા તાપે સાવ, એટલે મસ્ત તેલ છૂટું પડી જશે અને આપણી ગ્રેવી પણ સરસ ચડી જશે, એટલે આપણું સરગવાની શીંગુનું શાક બનીને થઈ જશે રેડી. ચાલો તો અહીંયા પણ છે ને ગ્રેવી એ મસ્ત ચડી ગઈ છે અને ઉપરથી આપણે જો લીલા ધાણા એ નાખી દીધા છે અને જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલું મસ્ત આપણું શાક બનીને થઈ ગયું છે રેડી. અને ઉપરથી છે ને મેં થોડુંક લીંબુ અને ખાંડ પણ એડ કરી હતી થોડીક વાર પહેલાં, તો તમે તમારા સ્વાદ મુજબ કરી શકો છો. તો આ રીતે મેં આજે સરગવાની શીંગોનું શાક બનાવ્યું છે. મને તો ટેસ્ટ કર્યો, સારું લાગ્યું. ઘરના બધા જમે ને પછી કેવું લાગે પછી છેલ્લે તમને રિવ્યૂ આપશું. તો ચાલો, મમ્મીએ પણ રોટલા બનાવી લીધા છે, મારું શાક બની ગયું છે, જમવાનું બધું કરી દીધું છે નીચે રેડી. તો હવે ફટાફટ ગરમા ગરમ જમી લઈએ. ચાલો તો આપણે કઢાઈ ભરી અને શાક બનાવ્યું હતું ને બધા જો બેસી ગયા અમે જમવા. પપ્પાએ તો જમી લીધું છે. કેવું બન્યું, મજા આવી શાક ખાવાની?
સરસ.
હમ
હોશિયાર તો છે જેમાં અમે ના નથી પાડતા, પણ
પણ વખાણ નથી કરતા ખાલી એટલું કા.
કીધું તો ખરું, હોશિયાર તો છે.
હમ તમને ભાવ્યું?
શાક મસ્તી કર્યું, આવું જ કરાય.
તને ભાવ્યું નિવાન શાક? હા યા. અને એમાં દિત્યાબેનને તો હજી બાકી છે જમવાનું કા?
હે તે ખાવું મારું બંધ.
મને દેખા ખવડાય.
હાલો ખવડાવો. ચાલો તો જમી અને આવી ગયા છીએ રૂમમાં. અને આજે તો દિત્યાબેને વહેલું વહેલું લેસન પણ પૂરું કરી લીધું છે અને લેસન કરી અને અત્યારે જો સૂઈ પણ ગયા છે કા? સૂઈ જાય હા, એટલે ગેમ રમે છે મોબાઈલમાં.
સુઈને જ ગયા હું ગેમ રમું.
તો થોડીક વાર એને એના રમકડાથી રમવા દઈએ અને મારે થોડું ઘણું કામ છે તો એ હું પતાવી લઉં અને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.